વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ થતા લોકસભામાં આજે ઐતિહાસિક ચર્ચા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બપોરે 12 કલાકે ચર્ચાની કરાવશે શરૂઆત. સતત 10 કલાક ચાલશે વિશેષ સત્ર. ડીજીસીએની શોકોઝ નોટિસનો જવાબ આપવા માટે ઇન્ડિગો પાસે આજ સાંજ સુધીનો સમય. સરકારના એક્શન બાદ એરલાઇન સંચાલનમાં સુધારો. અત્યાર સુધી યાત્રીઓને અપાયું 610 કરોડનું રિફંડ. ઇન્ડિગો સંકટ વચ્ચે ભારતીય રેલવે વિભાગ આવ્યું મદદે. રાજધાની દિલ્હી સહિત દેશભરમાં આજે 22 સ્પેશિયલ ટ્રેનોનું સંચાલન. રેલવેના સોશિયલ મીડિયા એક્સ પર ટ્રેનોનું લિસ્ટ જાહેર. પૂર્વ રેલવે મંત્રી લાલુ પ્રસાદ યાદવ અને તેમના પરિવાર પર આજે નિર્ણય. લેન્ડ ફોર જોબ કેસમાં રાઉઝ એવન્યુ કોર્ટમાં આજે તેમની સામે આરોપ થશે નક્કી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદને આપી 1507 કરોડના વિકાસ કાર્યોની ભેટ. દેવનગર ખાતે મિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ખાતમુહૂર્તમાં ગૃહમંત્રીનો હુંકાર. કહ્યું, કોમનવેલ્થ 2030ની યજમાની સાથે અમદાવાદ 2036ના ઓલિમ્પિક માટે થઈ રહ્યું છે તૈયાર. અમદાવાદના આંગણે યોજાયો બીએપીએસનો પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવ. ગૃહમંત્રી, મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી રહ્યા ઉપસ્થિત. ગૃહમંત્રીએ પ્રમુખ સ્વામીના કાર્યોને બિરદાવતા કહ્યું, આંબલીવાળી પોળ સમગ્ર વિશ્વ માટે મુલાકાતનું અવિસ્મરણીય સ્થાન બનશે. રાજ્યનું લઘુત્તમ તાપમાન ઘટતા ઠંડીનો ચમકારો. 10.6 ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર. વડોદરામાં 13, ભુજ, ડીસામાં 13.5 ડિગ્રી તાપમાન, તો અમદાવાદમાં 16.4 ડિગ્રી તાપમાન. ડિસેમ્બરના અંત સુધીમાં તીવ્ર ઠંડીની સંભાવના. અને ISSF વર્લ્ડ કપમાં ભારતનું શાનદાર પ્રદર્શન. સિમરતપ્રીત કૌરે સ્વર્ણ પર તાક્યું નિશાન, તો ઐશ્વર્ય પ્રતાપસિંહ તોમર અને અનીશ ભાનવાલે જીત્યો રજત પદક.